ભરૂચ જિલ્લાના મહત્વકાંક્ષી ત્રણ પ્રોજેક્ટમાં જમીનના વર્તનની રકમથી નારાજ ખેડૂતોએ આજરોજ ભરૂચ જિલ્લા કાર્ડ જમા કરાવી ભરૂચ જિલ્લાના બત્રીસ ગામના ખેડૂતો અને આગેવાનોએ સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા ખેડૂતોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું

વહેલી તકે એક્સપ્રેસ વે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અને ભારબૂત બેરેજ યોજનાની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે ભરૂચ જિલ્લાના ખેડૂતો લાંબા સમયથી જમીનના વર્તનની માંગણીને લઈ લડત લડી રહ્યા છે અન્ય જિલ્લાઓની વાત કરતા ભરૂચ જિલ્લાના ખેડૂતો વર્તનની રકમને લઈને અસંતોષ વ્યક્ત કરી આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં નેતાઓ અને અધિકારીઓને ગામમાં પ્રવેશ ઉપર પ્રતિબંધ ફરમાવી ઉગ્ર વિરોધ દર્શાવવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લાના હાસોદ અંકલેશ્વર અને આમુદ સહિતના બત્રીસ ગામના ખેડૂતોને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો આજ રોજ કલેક્ટર કચેરી ખાતે એક્સપ્રેસ હાઈવે બુલેટ ટ્રેન અને અન્ય યોજનાઓમાં ખાસ કરીને જમીન સંપાદનના મુદ્દાઓમાં ખૂબ મોટી વિસંગતતા જોવા મળી વળતરના બાબતને એટલે અહીં ખૂબ મોટી સંખ્યામાં અહીં કિસાનો અમારા ખેડૂતો એકત્ર થયા છે મૂળ વાત એવી છે કે જ્યારે સુરત જિલ્લાનું માંગરોળ તાલુકાની અંદર છ દસ ની અંદર જો સ્ક્વેર મીટરના સત્તરસો રૂપિયા જો થઈ શકતા હોય તો અહિયાં એ સમયની અંદર પાંત્રીસ રૂપિયા પંદર રૂપિયા ત્રીસ રૂપિયાનો વધારો આપીને ખેડૂતો સાથે બહુ ખૂબ મોટો અન્યાય કર્યો છે માટે આ વિસંગતતાને લઈ અમે અનેક વાર રજૂઆતો કરી ગ્રામ જનપ્રતિનિધિઓને પણ રજૂઆત કરી છતાં અમારો કોઈ નિવેડો આવ્યો નથી માટે આજે અમે અહીંયા ચૂતરી ખાસ કરીને જમા કરાવવા માટે આવ્યા છે લોકશાહી ની અંદર પ્રજા સરવો પડી છે છતાં અમારી વાત ત્યાં સુધી નથી પહોંચી માટે હવે જો અમારે પરિવાર ને જો ફી ખર્ચીને જ જો ન્યાયતંત્ર પાસે ન્યાય મિરાવાના હોય તો પછી હવે આ આવી લોકશાહી ને અમે નકારીએ છીએ અને મઠ્ઠી અર્ઘા રહીશું અને અમારા તમામ ચૂતરીકારો ઓરિજિનલ અમે અહિયાં જમા આપવા માટેનો કાર્યક્રમ કર્યો છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે